નમસ્કાર. ગઈકાલે આપણે જોયું કે વિશ્વામિત્ર ઋષિ શ્રી સુખદેવજીના એક સુંદર દ્રષ્ટાંત સાથે રામને બોધ આપે છે અને સાથોસાથ ગુરુ વશિષ્ઠને કહે છે કે શ્રી રામને તમે જ્ઞાન આપો. ત્યારે ગુરુ વશિષ્ઠજી પાસે રામ બેસે છે અને જે ચર્ચાઓ શરૂ થાય છે ભવ્યથી ભવ્ય શ્રી યોગ વશિષ્ઠ રામાયણની, જે ચર્ચાને આપણે થોડી સંક્ષિપ્તમાં સમજીએ અને તેમના દ્વારા આવેલી વાતને આપણે સમજવાની કોશિશ કરીએ અને આ રીતે આપણે આપણા આ યોગ વશિષ્ઠના સત્સંગને મુમુક્ષુ પ્રકરણમાં આગળ વધારીએ. શ્રી યોગ વશિષ્ઠનો દ્રષ્ટિકોણ. યોગ વશિષ્ઠ કહે છે કે જન્મ મૃત્યુ જીવનની શરૂઆત છે અને અંત જોવા જે રીતે આપણે અનુભવીએ છીએ તે સર્વસ્વને ભ્રમ છે, કારણ કે મૂળ પરમ સત્તા અથવા પરમાત્મા સર્જન વિનાશથી પરે છે અને નિર્વિકાર છે. જેમ એક સ્વપ્નમાં એક માણસ જન્મ, મંદિર, દુઃખ, વ્યથાઓ જોઈ શકે છે અને એ સ્વપ્ન પૂરું થવા પર તે બધું ગાયબ થઈ જાય છે. જીવન પણ તે રીતનું છે. રસ, પીડા અને અનુભવ થાય છે, પણ તેની પાછળ રહસ્યમય સ્વરૂપમાં જે આત્મા છે તે અવિભાજ્ય છે અને અનિત્ય નથી. એનું એક સરળ ઉદાહરણ એ છે કે જ્યારે રાત્રે સ્વપ્નમાં ડૂબેલા હોય ત્યારે દુઃખ કે આનંદ સાચું લાગે છે અને સવારે જાગ્યા બાદ તે બધું ખોટું લાગે છે. એ રીતે શ્રી વશિષ્ઠ સમજાવે છે કે જન્મ એ જ પ્રકારનું જાગરણનું સ્વપ્ન છે, માત્ર અલ્પજ્ઞાનને કારણે મન તેને સાચું માને છે. આનો મુખ્ય પાઠ એ છે કે જન્મનું સત્યની માયા, ભ્રમ, પરીક્ષા આ બધાની જો આત્મ અનુભવી થાય તો જન્મ મૃત્યુનો ડર ઘટે. સમજાય છે કે જે જીવતું હોય છે તે અન્ય રૂપે નહીં, પરંતુ આનંદ અને માત્ર દુઃખ અનુભૂતિઓ છે.
ત્યારબાદ તેઓ આગળ કહે છે કે અભિમાન એ મારો અને મારીની ઓળખ છે. ઈશ્વર, શરીર, ધન, જ્ઞાન, નામ, કૌશલ્ય, કોઈ પણ વસ્તુને મારું માનવું તેને વશિષ્ઠ મિથ્યા અભિમાન કહે છે, કારણ કે તે આધારે બનેલી ઓળખ અસત એટલે કે અસત્ય પર આધારિત છે. જ્યારે મન પોતાની જાતિને ચિંતન વગર વસ્તુઓ સાથે જોડે તો ગર્વ થાય છે, અને ગર્વ એટલે થોડું સાબિત કરે છે કે આત્માની સાચી ઓળખાણ નથી. ઉદાહરણ તરીકે કોઈ પરિવારવાળાનું પસંદગીનું કાપડ હો અને તે કપડાને કારણે માનસિક ઊંચાઈ અનુભવી, તે પણ એક લાંબો સમયમાં ખોટો બની શકે છે. ગર્વ એટલું નાસિક છે. નિરીક્ષણ અને અભ્યાસ. રોજ 1-2 મિનિટ આપણે આપણી ઓળખ શું છે એ મનમાં પ્રશ્ન પૂછવો જોઈએ. નિસ્વાર્થ સેવા એ વાત પણ કરાવે છે કે જ્યારે તમે બીજાની સેવા કરો છો ત્યારે ગર્વને તૂટે છે. ધ્યાન, આત્મા, વિચાર, સ્વતંત્ર ચિંતન, મહત્તા એ બધું ક્યાંથી આવે છે તે સમજાવે છે કે જે ગર્વ જીવવામાં આવે છે તે હંમેશા અસ્થાયી છે. સદેહે મુક્તિની સમાનતા. અહીં સદેહે કદાચ સાધન અથવા સદેહ જેવી રીતથી વાત કરી છે. સાધન, અભ્યાસ, શિક્ષણ અને મુક્તિ વચ્ચેનો સંબંધ અને સમાનતા. શ્રી યોગ વશિષ્ઠના વચનમાં સમજીએ તો સાચા અર્થમાં મુક્તિ, મોક્ષ સવેળામાં કશું અલગ નથી, તે સાધનથી અલગ હોય છે તેવું નથી. સાચા સાધન વિના મુક્તિનું દ્વાર ખુલતું નથી અને સાચા સાધનનો અંતિમ ફળ મુક્તિ જ છે. યોગ્ય વશિષ્ઠ જણાવે છે કે નિરંતર ચિત્ત સ્નાનથી મુક્તિ મળે છે. એટલે હવે એક સાથે મુક્તિની સમાનતાનો અર્થ, જ્યારે સાધન સંપૂર્ણ નિયતિ વિના થાય ત્યારે સ્વાભાવિક રીતે મુક્તિને પ્રકીર્ણ કરે છે અને તે સાધન મુક્ત બની જાય છે. તેની વ્યાખ્યા આવે છે કે નિરંતર ધ્યાન, વિવેક, તપ અને સત્યનું અનુસરણ. અને મુક્તિ એટલે આનંદ, અજ્ઞાનનો અંત, આત્મસ્થિરતામાં સ્થિરતા.
જો સાધન ફક્ત જ્ઞાન માટે છે તો તે ચાવી નથી. વશિષ્ઠ સૂચવે છે કે સાચા સાધનથી મનનું રક્ષણ થાય છે, અંતે આત્મ અનુભૂતિ થાય છે. સાધન અને મુક્તિની સમાનતા એ છે કે બંને આત્મને કેન્દ્રમાં રાખે છે. એક પ્રયત્ન છે અને બીજું પરિણામ છે, પણ તે જ સ્વરૂપ જ્યારે પૂર્ણ થાય છે. શાસ્ત્રનું સ્થાન. શ્રી યોગ વશિષ્ઠ માત્ર દાર્શનિક ઉપદેશ નથી, તે જ્ઞાનને પગલે વ્યવહારિક માર્ગદર્શન આપતા શાસ્ત્ર છે. શાસ્ત્ર નિયંત્રિત પુરુષાર્થ અર્થ જીવનમાં ચાર ધર્મ પદ્ધતિઓ: અર્થ, ધર્મ, કામ, મુક્તિ અથવા કાર્ય. જ્યારે શાસ્ત્રજન્ય માર્ગદર્શનમાં કરવામાં આવે ત્યારે તે બહુ ફળદાયી થાય છે. અને કોણે કોણે લાભ થાય? સંતુલિત પ્રયત્ન. શાસ્ત્ર જીવનને ગોઠવે છે, અશાસ્ત્રીયના પ્રયત્ને હાનિ થાય છે. શાસ્ત્ર નિર્દેશ કરે છે ક્યારે અને કેવી રીતે કર્મ કરવું કે જેથી મોહમાં ન પડે. પુરુષાર્થ વિના દિશા આપે છે, ધન અને ભાવનાને ક્યાં લગાડવું તે સમજાવે છે. શ્રી યોગ વશિષ્ઠ એટલે કે આ ગ્રંથ સમજાવે છે કે જ્ઞાન માત્ર વિચાર નહીં, તે જીવન પ્રયોગમાં ઉતારવું જરૂરી છે. શાસ્ત્રનો અર્થ માત્ર ધર્મશાસ્ત્ર નથી, પણ અનુભવથી મળેલી સલાહ છે, લખાણવાળી, જેમ કે કઈ પ્રવૃત્તિ આત્મ ઉન્નતિ કરાવે છે અને કઈ જીવનને બાધ્ય કરે છે. આના માટે દરરોજ સવારે આ ચાર મુદ્દાને લઈ અને જીવનની ભાષામાં વિચાર કરવો કે આજે હું ગર્વથી મુક્ત રહેવા માટે શું કરીશ? હું શું મારા રૂપને મારું કહું છું? જ્યારે હું કહી દઉં છું કે મને ગર્વ છે, ત્યારે તે કોઈ પ્રકારની એક હરીફાઈ છે. હપ્તામાં કોઈ એકવાર કોઈને સહાય કરો, જેનાથી સેવાકીય અભ્યાસ. લઘુકાય આચરણ ગર્વ અને અભિમાનને નરમ બનાવે છે. સાધન અને મુક્તિનું પરિવર્તન. જો રોજ ધ્યાનનો સમય ધીમે ધીમે વધી રહ્યો છે તો શરૂઆતમાં 5 મિનિટ, 15 મિનિટ, 30 મિનિટ અનુભવ કરો, સાધન કેવી રીતે પોતાના રૂપમાંથી કિંમતી મૂલ્યો આપે છે. જો જન્મ ભ્રમ છે તો હું મારી ઓળખ કેવી રીતે ગોઠવી શકું? આવી રીતે ચિંતનના પ્રશ્નો છે કે ગર્વનો મૂળ કારણ કયા છે?
અને શાસ્ત્રનું અનુસરણ મારા જીવનમાં, મારા રોજિંદા નિર્ણયોમાં કેવી રીતે પ્રગટે છે. જેમાં સંક્ષિપ્તમાં વાત કરીએ તો જન્મ એક ભ્રમ સમાન છે, અનુભવ છે, જ્યાં આત્મની અવિનાશતા છુપાયેલી છે. મિથ્યા અભિમાન આપણા અજ્ઞાન પરથી ઊભો થાય છે. તેનું ના સેવા, ધ્યાન અને વિવેકથી થાય છે. સાધન મુક્તિ અલગ નથી. સાચી સાધન પ્રક્રિયા મુક્તિના દરવાજા સુધી આવે છે. શાસ્ત્ર નિયંત્રણ જે જીવનને દિશા આપે છે, પુરુષાર્થને નૈતિક, વ્યવહારિક આત્મમાર્ગ બનાવે છે. આમ શ્રી Yog Vashisht Raamayan પરની ચર્ચા જીવન માટે એક જબરજસ્ત બોધ આપે છે. અત્યારના યુગમાં પણ એમના વચનો, એમનું લખાણ માનવ જીવનને મદદરૂપ થાય છે. તો આજનો આ સત્સંગ અને તેની પરની ચર્ચા અને આવતીકાલે તે જ કથા ઉપર વાત આગળ વધારીશું. તો ત્યાં સુધી ભગવાન શ્રી રામ સૌનું કલ્યાણ કરે. જય શ્રી રામ.